બોરસદમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર એને એમાં પણ સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત અને હવે મધ્ય ગુજરાત સુધી વરસાદનું ખૂબ મોટું પ્રમાણ આપણને જોવા મળ્યું છે સામાન્ય રીતે જે વરસાદની પેટર્ન હોય અને જે પ્રતિ કલાક એવરેજમાં જે વરસાદ પડતો હોય એની જગ્યાએ વાદળ ફાટ્યું હોય એ પ્રમાણમાં ખૂબ ઓછા સમયની અંદર વધારે વરસાદ ઘણી બધી જગ્યાએ પડ્યો છે એમાં બુરસદ પણ મધ્ય ગુજરાતમાં બુરસદમાં પણ એ પ્રમાણે ખૂબ વધુ પ્રમાણમાં ત્રણેક કલાકની અંદર આશરે તેરેક ઇંચ જેટલો વરસાદ અને કુલ ચૌદથી પંદર ઇંચ વરસાદ એકસાથે સાથે અને પરિણામે જે નીચાણવાળા વિસ્તારો હતા એ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાનો પ્રશ્ન થયો નગરપાલિકા એસડીએમ કચેરી અને બાકીનું વહીવટી તંત્ર જિલ્લા વહીવટી તંત્ર ડૂડીઓ શ્રીએ આગોતરી વ્યવસ્થાના કારણે ભૂતકાળમાં બે હજાર પાંચમાં સમગ્ર વિસ્તાર જ્યારે આખો ચપેટમાં આવ્યો હતો એની જગ્યાએ કેવળ પર્ટિક્યુલર વિસ્તાર જે લો લાઇંગ એરિયા છે એ લો લાઇંગ એરિયામાં પાણી ભરાવાના પ્રશ્નો બને અને એ પણ ત્યાં જે રજૂઆત મળે છે જે વાત થઈ રહી છે એ પ્રમાણે રેલવેના જે પાણી જવાનો જે વોટર વે છે એ વોટરવેની કેપેસિટી અથવા તો એના લેવલ ડિફરન્સના કારણે આવો એક પ્રશ્ન ઊભો છે એટલે રેલવેમાં પણ આપણે એ બાબતની વાત કરીશું અને સાથે રેલવેની પટ્ટીની આજુબાજુ પણ જે નીચે રેલવેની પટ્ટીની ડાંભી અને જમણી બાજુ જે રસ્તાઓ છે જે સાઈડ છે એ સાઈડમાંથી પણ થોડો કાંસ જેવું બની જાય અને પાણીનો નિકાલ થઈ શકે એવી પણ એક રજૂઆત મળી છે અને એકંદરે પ્રમાણમાં તેર ઇંચના વરસાદના પ્રમાણમાં જે પ્રકારે લગભગ દોઢસો બસો ઘરમાં પાણી ઘૂસ્યા છે અને ભવિષ્યમાં જે નોટિફાઈડ કરવાના કાસનો જે વિષય પણ છે આ આખો આખો કાસની સફાઈ માટે ભવિષ્યમાં એની વ્યવસ્થા પણ અત્યારે તો જે કાસ છે એ બધાની વ્યવસ્થા અને સફાઈ થયેલી છે પરંતુ ભવિષ્યમાં પણ આટલો જ વરસાદ પડે છતાં પણ આવતા સમયમાં આગો કોઈપણ પ્રકારનો બનાવ ન બને અને પાણી ભરાવાનો પરિસ્થિતિ પેદા ના થાય એના માટે મારે દંડકશ્રી રમણભાઈ સાથે પણ વાત થઈ ડીઓ શ્રી પ્રાંત ચીફ ઓફિસર શ્રી સાથે વાત થઈ એક એક્શન પ્લાન અને ભવિષ્યમાં ઓછું નુકસાન થાય વરસાદ એક સાથે આવે તો કોઈની પણ તાકાત નથી કે એક સાથે બધું જ પાણી ખેંચી શકે પરંતુ શક્ય હોય એટલું ઓછું નુકસાન થાય એ પ્રકારની વ્યવસ્થાઓ આવતા સમયમાં થાય અને એના માટે જે જરૂરી વ્યવસ્થાઓ કરવાનું પર્ટિક્યુલર વિસ્તાર પૂરતો જ આ પ્રશ્ન આ વખતે પેદા થયો છે અને એમાં પણ તેર ઇંચ જેવો વરસાદ સતત ત્રણ કલાકની અંદર પડી જાય એટલે અને આ વખતે કોઈ મૃત્યુ પણ નથી થયું એક નાની વાછરડી મરી છે હવે પછીના પરિસ્થિતિમાં જ્યાં આગળ પાણી ભરાયું છે ગંદકી થઈ છે ત્યાં આગળ મેલેથી ડિસીઝીસ ના થાય પાણીજન્ય રોગો ઊભા ના થાય તૈયાર એના માટેની તૈયારી પણ આરોગ્ય વિભાગને પણ સૂચનાઓ આપેલી છે કે મેલેથિન પાવડરનો છંટકાવ છે ક્લોરિનેશનવાળું પાણી આપવું વગેરે વગેરે જે બાબતો આરોગ્યની કોઈ સમસ્યાઓ પાણીજન્ય ન થાય એના માટેની જરૂરી સૂચનાઓની પણ વાતચીત થઈ છે તંત્ર બિલકુલ સચેત છે આખું તંત્ર આના માટે કામ કરી રહ્યું છે આજુબાજુની ત્રણ નગરપાલિકાઓમાંથી પણ વધારેની ટીમો અહીંયા મંગાવી લીધી છે એટલે ખૂબ ઝડપથી પૂર્વવત પરિસ્થિતિ અહીંયા સ્થાપિત થઈ જશે